જય સિયારામ. Veljibhai Bhudiya, કચ્છ ભુજ માધાપરથી બોલું છું. ઘણા બધા ખેતીના ગાય આધારિત કૃષિના મીડિયા સારામાં સારા બન્યા અને ખેડૂત ઘણા બધા કામે લાગી ગયા. રસાયણ મુક્ત ખેતી કેમ કરવી, એમાં સારામાં સારો એક વિષય એક આવ્યો છે. અમારા કચ્છની અંદર મેઘજીભાઈ હિરાણી, વાલજીભાઈ મરણ, Veljibhai Bhudiya, આવા શૈલેષભાઈ, મનોજભાઈ, આવી અનેક વ્યક્તિઓ વીણાય વીણાયની ને છાબડીમાં માયની એવી વ્યક્તિઓ કચ્છની અંદર ખૂબ સારા કામ કરી રહી છે. એમાં વાલજીભાઈ મરણ જે અત્યારે સાપેડા ગામના છે, તાલુકો અંજારના છે, એના મોબાઈલ નંબર છે નવ્વાણું બે ત્રેપન ઓગણીસ બે ઇઠોતેર. એટલા માટે સ્પષ્ટતા કરી દઉં કે એ માણસ, એ વ્યક્તિએ સારું એક સંશોધન કર્યું છે, તમારે કાંઈ કરવું ન પડે એવું. તો એમાં બસો લીટરનો ડ્રમ હોય આપણે આવા ડ્રમ, એ બસો લીટરના ડ્રમમાં સો સો લીટર ગૌમૂત્ર અને સો કિલો જેટલું તાજું છાણ અંદર નાખી દેવાનું અને એની અંદર ત્રણ કિલો ખાલી ગોળ નાખવાનો, એટલે એ ઉફાળો આવશે આખો. એટલે ડ્રમ થોડોક અધૂરો રાખજો ને તો ઉફાળો આવશે તો બહાર નીકળી જશે. અને એ તમારું એક એકરમાં ખાવાનું પૂરું કરવા માટેનું બહુ મોટી મહેનત છે. એને ફ્લડ ઇરિગેશનમાં આપણે મૂકીએ તો એ તમારે ડ્રીપ ઇરિગેશનમાં કરો તો ત્રણથી ચાર એકરમાં પૂરું થઈ રહે. એટલે હું હંમેશા ડ્રીપનો આગ્રહી છું. આપ ડ્રીપ ઇરિગેશનની ખેતી કરો, મારી હંડ્રેડ પર્સન્ટ છે. એને આજે ચોવીસ વર્ષ થઈ ગયા. તો ડ્રીપથી જે ફાયદા છે એ મોટા ફાયદા છે, પણ એ વસ્તુને હું એટલા માટે પ્રાધાન્ય દઉં છું, પછી એમાં ઉફાળો આવશે અને એમાં જ્યારે એ તૈયાર થઈ જાય, એક ચોવીસ કલાકની અંદર તૈયાર થઈ, આમ તો બાર તેર કલાક જ લાગે છે, ચોવીસ કલાકમાં તૈયાર થઈ જાય ત્યારે એની અંદર તમારે લીંબોરીનું તેલ દોઢ કિલો ખાલી નાખવાનું છે. એ દોઢ કિલો લીંબોરીનું તેલ નાખશો એટલે એની અંદર એ સીધું ચોખ્ખું થઈ જશે એકદમ, આમ લાઇટવાળું થઈ રહેશે. આ રબડો ઘાટો હશે ને એ પાતળો દેખાશે. પછી તમારે ડ્રીપ ઇરિગેશનમાં, ફ્લડ ઇરિગેશનમાં તમને જેમ વાપરવું એમ. અને જો સ્પ્રે કરો તો સ્પ્રે કરવા માટે તમારે એક લીટરથી કરીને ત્રણ લીટર સુધી તમે આ દ્રાવણ વાપરી શકો છો. ગાડીને તમારે વાપરી લેવાનું, ગાડીને ડ્રીપ ઇરિગેશનમાં કરી શકો ના. તો આ પ્રકારના તમારો વિષય છે. આવી રીતે છાણ, ગોળ, ગૌમૂત્ર, પછી આંકડાવાળું પાણી, આ બધું મિક્સ કરી અને ખેડૂતના દીકરાને આ રીતે ફિલ્ટર કરીને જવા દે. આ મારો દીકરો છે ને દીકરાનો વહુ છે. માલિક રહેવું પડે, શેઠ બનો તો ખેતી થાય નહીં. એટલે માલિકની જવાબદારી બહુ મોટી છે. બાજુમાં પાણીનો ટાંકો છે, ફિલ્ટર પ્લાન્ટ છે, એટલે એમાં ખાતર બધું હલી જાય અને ડ્રીપ ઇરિગેશનમાં ડાયરેક્ટ અત્યારે ખેતીવાડીમાં જઈ રહ્યું છે. એટલે એની મહેનત અત્યારે કરી રહ્યા છે. આવો ને આવો આપણે બધાએ કરીએ અને વિષય ત્યાં છે અને ખૂબ સારામાં સારું કામ કરી રહ્યું છે. આપણે ક્યાંય નથી, બધું આપણા ઘરમાં છે, એને વાપરવા જેવું છે. એટલે આ બધી ખાટી છાશ છે, થોડું કલી નાખી દઈએ અને આ બધા પીપળા અલગ અલગ.
એટલે આ ડ્રમ આગળ પાછળ હોય એટલે આપણા ઘરની ફેક્ટરી. અને આ ધોકા બે રાખ્યા પ્લાસ્ટિકના જ, એ હલાવવાની ચીજને અને મૂકી દેવાનું. ધરતીની અંદર ધરતીને જે જોઈ છે એ ગાય માતાએ બધું આપણે દીધું છે, આપણે ઉપયોગ કરી એટલું જ. જય સિયારામ. Veljibhai Bhudiya, માધાપરથી. આજે તારીખ તેર નવ ચોવીસ, આ સવારના પોરમાં આ તમને વિડીયો બનાવું છું ને બીજો વિડીયો અત્યારે એની સાથે જ પાછો બીજો બનાવું છું. જય સિયારામ. મારું કામ હોય તો Veljibhai Bhudiya તમે બધા જાણો જ છો રા. મારા નંબર છે ચોરાણું છવ્વીસ નવ્વાણું અગિયાર બાર. બપોર બાદ ત્રણથી છ તમે મને ફોન કરી શકો રા. જય સિયારામ.
Are you all my personal dream?